જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે મહારાષ્ટ્રની એક સ્પેશિયલ આઇટમ કોથંબીર વડીની રેસીપી લઈને આવી છું. કોથંબીર વડી એટલે કે કોથમીરથી બનાવવામાં આવે છે અને એકદમ સહેલી રીત અને પરફેક્ટ માપ સાથે આ રેસીપી તમારી સાથે શેર કરવા જઈ રહી છું. સાચા માપ સાથે બનાવશો તો રેસીપી પરફેક્ટ બનશે અને ટેસ્ટ પણ એકદમ પ્રોપર આવશે. તો ફ્રેન્ડ્સ, આ કોથંબીર વડીની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વીડિયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવું ટોટલી ફ્રી છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલા લીલા ધાણા લીધા છે. એક આખું બંચ લીધું છે ધાણાનું અને એકદમ ફ્રેશ ધાણા લેવાના છે એટલે એની ફ્લેવર એકદમ પરફેક્ટ આવશે. ધાણાને ડાળકી સાથે જ આ રીતે એકદમ ઝીણા ઝીણા સમારીને તૈયાર કરી લેવાના છે. અહીંયા જો મેં ધાણાને આ રીતે એકદમ સરસ સમારી લીધા છે અને હવે આપણે તેને ધોઈ લઈએ. કટ કર્યા બાદ ધોઈશું અને માપ કરીને ધોઈશું. આ રીતે બે કપ લીલા ધાણા લેવાના છે. મેં જેટલા ધાણા સમાર્યા હતા એ બે કપ ભરીને થાય છે અને કપ પ્રમાણે માપ લઈશું તો આગળ બેસન કેટલું ઉમેરવું છે એ પણ ઇઝીલી આપણે સમજી શકાશે. તો ધાણાને આ રીતે પાણીમાંથી કાઢી અને ચાયણા ઉપર મૂકતા જઈશું. અહીંયા ધાણામાંથી બધી માટી નીકળી ગઈ છે અને નીચે પાણીમાં બેસી ગઈ છે. ધાણાને ઉપર ઉપરથી લઈને ચાયણામાં ચાળવાના એટલે એકદમ સરસ તે સાફ થશે. અને હવે ફ્રેન્ડ્સ, આપણે આગળની તૈયારી કરીએ તો તેના માટે મેં અહીંયા દસથી બાર કળી લસણની લીધી છે. સાથે જ મેં અહીંયા આ રીતે એક ઇંચ આદુનો ટુકડો લઈ તેના નાના પીસ કર્યા છે અને બેથી ત્રણ લીલા મરચાં લેવાના છે. લીલા મરચાં તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે તમે વધારે કે ઓછા લઈ શકો છો. લસણ ના ખાતા હોય તો લસણ સ્કીપ કરી શકો છો. આ બધું મેં એકદમ સરસ ચોપ કરી લીધું છે. હવે જે ધાણા છે એ આપણે અહીંયા બે કપ લીધા છે અને બેસન જે છે એ આપણે અહીંયા દોઢ કપ લઈશું અને ત્યારબાદ વન ફોર્થ કપ હું તેની અંદર ચોખાનો લોટ ઉમેરી રહી છું. ચોખાનો લોટ ઉમેરવાથી આ કોથંબીર વડી ખૂબ જ ક્રિસ્પી બનશે અને ખાવાની મજા આવશે. જો તમારી પાસે ચોખાનો લોટ ના હોય તો તમે કોર્નફ્લોર તેની જગ્યાએ લઈ શકો છો. તો અહીંયા લોટનું માપ ટોટલ પોણા બે કપ જેટલું થયું છે. આપણે ધાણાની ક્વોન્ટિટી લોટ કરતાં વધારે જ લેવાની હોય છે એટલે મેં અહીંયા બે કપ ધાણા લીધા હતા. પાંચ ચમચી અહીંયા મેં હળદર લીધી છે. એક ચમચી હું તેની અંદર મીઠું એડ કરી લઉં છું. એક ચમચી તેની અંદર હું ધાણા જીરું પાવડર એડ કરું છું અને એક ચમચી હું તેની અંદર લાલ મરચાંનો પાવડર ઉમેરું છું. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે મરચું વધારે કે ઓછું ઉમેરી શકો છો. પાંચ ચમચી હું તેની અંદર શેકેલા જીરાનો પાવડર એડ કરું છું. પાંચ ચમચી હું તેની અંદર ગરમ મસાલો એડ કરી રહી છું. બે ચમચી હું તેની અંદર સફેદ તલ એડ કરું છું.
ત્યારબાદ ખટાશ માટે હું તેમાં લીંબુનો રસ એડ કરું છું. તો મેં અહીંયા અડધા લીંબુનો રસ લીધો છે અને ત્યારબાદ આપણે તેની અંદર પાણી એડ કરી લઈએ. તો મેં અત્યારે એક કપ પાણી લીધું અને અડધા કપ જેટલું પાણી ઉમેરી હું તેને આ રીતે મિક્સ કરું છું. પાણી ધીરે ધીરે કરીને ઉમેરવાનું છે, જેથી કરીને લોટમાં ક્યાંય પણ લમ્સ નહીં પડે અને એકદમ સ્મૂથ બેટર આપણે અહીંયા તૈયાર કરવાનું છે. આપણે અહીંયા લોટ પોણા બે કપ લીધો હતો, એટલે પાણી પણ પોણા બે કપ ઉમેરવાનું છે. આ બીજો પોણો કપ મેં પાણી અત્યારે ઉમેર્યું છે અને તેને પણ હું આ રીતે બરાબર મિક્સ કરી લઉં છું. તો બેટરની જે કન્સિસ્ટન્સી છે એ આ પ્રમાણે રાખવાની છે. તમે જુઓ, એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. હવે આગળની તૈયારીમાં અહીંયા હું એક કેક ટીન લઈ લઉં છું, જે સ્ક્વેર શેપનું છે. તેમાં ઓઇલ લગાવીને રાખું છું, એટલે આપણે જ્યારે કોથંબીર વડી કૂક કરીએ એટલે તરત જ આની અંદર ઉમેરવાનું રહે. થોડાક સફેદ તલ પણ હું તેમાં સ્પ્રિંકલ કરીને સાઈડમાં રાખી મૂકું છું. હવે કોથમીર વડી બનાવવા માટે મેં અગારોના ઇમ્પેરિયલ ગ્રેનાઇટ ફ્રાઈંગ પેનનો ઉપયોગ કર્યો છે, જે ગ્લાસ લીડ સાથે આવે છે અને વુડન હેન્ડલ સાથે આવે છે, જેની સાઇઝ અઠ્યાવીસ સેન્ટીમીટર છે. આને જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ફ્રાઈંગ પેનમાં આ રીતે બે ચમચી જેટલું મેં તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર અડધી ચમચી જીરું એડ કરી દઈએ. ત્યારબાદ હું તેની અંદર આ રીતે પાંચ ચમચી હિંગ એડ કરું છું. આદુ, મરચાં અને લસણ જે આપણે ચોપ કર્યા હતા તે પણ હું આમાં એડ કરી દઉં છું. અને અહીંયા મેં અધકચરા વાટેલા સિંગદાણા લીધા છે, ચાર ટેબલ સ્પૂન જેટલા, એ પણ મેં આની અંદર ઉમેરી લીધા છે. અને આ બધું જ આપણે આ રીતે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સોતે કરવાનું છે. આદુ, મરચાં અને લસણ આ રીતે થોડાક સંતળાય એટલે તરત જ આપણે તેની અંદર ધાણા એડ કરી લઈએ અને તેને પણ આપણે ત્રીસ સેકન્ડ માટે સોતે કરવાનું છે. ધાણાને વધારે કૂક નથી કરવાનું, ફક્ત ત્રીસ સેકન્ડ માટે જ સોતે કરીશું. ધાણાનો કલર ચેન્જ ના થવો જોઈએ એ વાતનું ધ્યાન રાખજો. બસ ધાણા આ રીતે થોડાક કૂક થઈ જાય એટલે આપણે તેની અંદર બેસનનું બેટર એડ કરી લઈએ. આ સમયે તમારે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની. ધીરે ધીરે ધાણા સાથે આ બેટરને પહેલાં મિક્સ કરી લેવાનું, કારણ કે આ બેટર ફટાફટ ઘટ થવા લાગશે. એટલે ખાસ ગેસની ફ્લેમ સ્લો કરી બરાબર મિક્સ કરી અને પછી તેને કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું છે અને કૂક કરવાનું છે. જ્યાં સુધી તે એકદમ સરસ થીક ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરીશું. અને આ જે મિશ્રણ છે ધીરે ધીરે કડાઈ છોડવા લાગશે. તો જ્યારે આ રીતે તે કડાઈ છોડવા લાગે ત્યારે સમજી લેવાનું કે આ એકદમ પરફેક્ટલી કૂક થઈ ગયું છે. આનાથી વધારે તમારે તેને કૂક કરવાની બિલકુલ જરૂર નથી. અને હવે આને આપણે આ ટીનમાં ઉમેરી લઈએ અને તેને પ્રેસ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો એક નાના તાવેથામાં ઓઇલ લગાવી મેં આ રીતે તેને પ્રેસ કરી અને એકદમ સરસ સ્મૂથ કરી લીધું છે. હવે ઉપરથી આપણે થોડાક સફેદ તલ લગાવી લઈશું અને તેને પણ આપણે આ તાવેથાની મદદથી આ રીતે પ્રેસ કરી લઈએ.
હવે આ જે કોથંબીર વડી છે તેને આપણે સેટ કરવા માટે મૂકવાનું છે, તેને ઠંડુ થવા દેવાનું છે. તો લગભગ ત્રીસ મિનિટ સુધી મેં તેને ઠંડુ કર્યું અને ત્રીસ મિનિટ બાદ આપણે તેને આ રીતે ડિમોલ્ડ કરીશું. ખાસ ધ્યાન રાખજો, આને ઠંડુ કર્યા બાદ ડિમોલ્ડ કરજો અને પછી જ તેને કટ કરજો, એટલે તે એકદમ સરસ સેટ થઈ ગયું હશે. હવે હું તેને આ રીતે થાળી ઉપર ઊંધું કરી અને કાઢી લઉં છું. ઇઝીલી તે ડિમોલ્ડ થઈ જાય છે અને હવે આપણે તેના પીસીસ કરી લેવાના છે. ફ્રેન્ડ્સ, અહીંયા જો તમે ડાયટિંગ કરતા હોય ને તો આ રેસીપી બનાવીને ખાઈ શકો છો. આની અંદર લીલા ધાણા ભરપૂર માત્રામાં છે અને બેસનથી બનાવેલું છે, એટલે આમાં પ્રોટીનની માત્રા પણ ભરપૂર રહેશે. એટલે જો તમે પનીર ન ખાતા હોય તો આ રેસીપી તમારી માટે ખૂબ જ ઉપયોગી છે. આ રીતે આપણે તેના પીસીસ કરી લેવાના છે. અહીંયા જો કેટલા સરસ રીતે તે સેટ થઈ ગયા છે. આ તમે એમનેમ પણ ખાઈ શકો છો, બિલકુલ કાચા નહીં લાગે. અને હવે આપણે તેને થોડાક ફ્રાય કરીશું, ક્રિસ્પી કરીશું. તો આ જે કોથંબીર વડી છે તેને શેલો ફ્રાય કરવાનું છે, વધારે તેલમાં ફ્રાય નથી કરવાનું. આ રીતે પેનમાં થોડુંક તેલ ઉમેરી વડી આપણે તેની ઉપર મૂકી દઈએ. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખીશું. એક બાજુ તેનો કલર ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. અહીંયા હું ચેક કરું છું અને તમે જો એકદમ સરસ તેનો કલર આ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તો બધી વડી જે છે તેની સાઈડ મેં ચેન્જ કરી લીધી છે. બંને બાજુ તેનો કલર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરીશું. બહારથી તે એકદમ સરસ ક્રિસ્પી બનશે, અંદરથી થોડીક સોફ્ટ રહેશે, એટલે ખાવાની ખૂબ જ મજા આવશે. ફ્રેન્ડ્સ, આજની આ કોથંબીર વડીની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. હું ઓલવેઝ તમારી કોમેન્ટ્સ વાંચું છું અને તમારી કોમેન્ટ્સ વાંચીને મને નવી નવી રેસિપીસ લાવવાનો ઘણો પ્રોત્સાહન પણ મળતો હોય છે અને ઓલવેઝ હું તમારી માટે આવી નવી નવી વાનગી લઈને પણ આવું છું. તો ફ્રેન્ડ્સ, આજની આ કોથંબીર વડીની રેસીપી જો તમને લોકોને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.